નમસ્કાર મિત્રો, મહિલા સન્માન યોજના 2024 અંતર્ગત મહિલાઓને દર મહિને રૂપિયા 1000 મળવાપાત્ર છે. જી હા મિત્રો, બજેટ 2024માં રૂપિયા 2000 કરોડનું બજેટની ફાળવણી કરવામાં આવી છે, જેમાં આ મહિલા સન્માન યોજના 2024નો યોજનાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો આજના વિડીયોમાં આ મહિલા સન્માન યોજના વિશે સંપૂર્ણ ચર્ચા અમે આપને જણાવવાના છે. તો સૌપ્રથમ તો વિડીયો પર નવા આવ્યા હોય, ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો સૌપ્રથમ તો વાત કરીએ કે મહિલા સન્માન યોજના 2024માં કોણ લાભ લઈ શકે? તો મહિલા સન્માન યોજના 2024માં આ યોજનામાં લાભ મહિલાઓ લઈ શકશે, જે મહિલાઓ મતદાન યાદી કાર્ડની જરૂર હોય છે, કારણ કે આ યોજનામાં લાભ લેવા માટે મહિલાઓ દિલ્હીની રહેવાસી છે પરંતુ અન્ય રાજ્યમાં રહે છે તો તે મહિલા અરજી કરી શકે છે કે મહિલાઓની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ. તો મિત્રો, જે મહિલા દિલ્હીની રહેવાસી હોવી જોઈએ એમ પ્લસ 18 વર્ષથી વધારેની વય ધરાવતી મહિલાઓને પર મંથ 1000 રૂપિયા મળવાપાત્ર છે. ત્યાર પછી વાત કરીએ કે મહિલા સન્માન નિધિ યોજનામાં કોણ લાભ લઈ શકે? તો મહિલા સન્માન નિધિ યોજનામાં ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ આ યોજનાનો ખાસ લાભ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ ગરીબ વર્ગની મહિલાઓને આર્થિક રીતે કરવી અને તેમને એક મહિને 1000 રૂપિયા આપવામાં આ યોજના દ્વારા મહિલાઓનો પોતાનો ખર્ચ ચલાવી શકે અને સારી રીતે જીવી શકે. ત્યારબાદ વાત કરીએ કે મહિલા સન્માન યોજના માટે કેવી રીતે અરજી કરવાની રહેશે? તો હાલ મહિલા સન્માન યોજના માટે ઓનલાઈન પ્રક્રિયા શરૂ થઈ નથી. દિલ્હી સરકાર દ્વારા આ યોજનાનું અમલીકરણની તારીખ જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ આ યોજના ખુલ્લી થશે, ત્યારે પાત્ર મહિલાઓને સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરી શકશે. તો મિત્રો, જે પણ દિલ્હીના રહેવાસી મહિલાઓ હોય તેમને રૂપિયા પર મંથ 1000 આપવામાં આવશે. જે આર્થિક રીતે નબળા વર્ગની તેમજ ગરીબ પરિસ્થિતિમાંથી આવતી હોય તે મહિલાઓને પર મંથ 1000 રૂપિયા સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે.